હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ઇંગ્લિશની અંદર બીજું ચેપ્ટર ટુ મોચો, તો એનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ બીજું ચેપ્ટર ટુ મોચો, બરાબર, વિષય અંગ્રેજીની અંદર. ચાલો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે જોઈએ એક્ટિવિટી 1. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો, એટલે ABCD પ્રમાણે તમારે લખવાના છે. તો apple, brinjal, cabbage, carrot, grapes, ice cream, lemon, mill, milk, orange, peas, pineapple, tea, tomato, watermelon. તો આ રીતે તમારે લખવાના થશે. ચલો એક્ટિવિટી 2, નીચેના શબ્દોમાંથી જુદા પડતા શબ્દ ફરતે રાઉન્ડ કરો, હે ને? તો દિવાળી, ક્રિસમસ, હોલી, તો મંડે અલગ પડશે કારણ કે બાકીના બધા તહેવાર છે. મોર્નિંગ, ઇવનિંગ, આફ્ટરનૂન, તો ટુડે અલગ પડશે. એલિફન્ટ, કેટ, રેબિટ, પેરોટ પક્ષી અલગ પડશે. રિપ્લાઇડ, સોડ, લર્ન્સ, કોલ્ડ, તો લર્ન્સ અલગ પડશે. રિવર, ગ્લાસ, વેલ, પોન્ડ, તો ગ્લાસ અલગ પડશે. Sea, speech, tree, free, this, please, house, garden, બરાબર, તો રાઇમિંગ વર્ડ્સ નથી આ. બનાના, મેંગો, સમર અલગ પડશે, ઉનાળો, apple. Tuesday, vacation, holiday, Sunday, તો ટ્યુઝડે અલગ પડશે. સ્કીપિંગ, હોપિંગ, જોગિંગ, ગરબા ક્રિયા છે, તો આ ક્રિયા નથી. ડોક્ટર, કંડક્ટર, કલેક્ટર, તો આ ટીચર અલગ પડશે, બરાબર, વ્યવસાય છે, શિક્ષક છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે dhoran 6ના અંગ્રેજી વિષયના વિડીયો સરસ મજાના જોવા હોય, ગણિત છે એના વિડીયો જોવા હોય, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, આ બધાના વિડીયો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે શું ડાઉનલોડ કરવાના છો, ગેમ ડાઉનલોડ કરવાના છો, ત્યાં તમને દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળી જશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળી જશે, મટીરિયલ મળશે, અસાઇનમેન્ટ મળશે, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો મળશે, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, બરાબર, આ બધી જ વસ્તુ તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ મળશે. તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ઓપન કરો, એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળશે, એક્ઝામ પેપરમાં પેપરો મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશન હોય તો ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો તમે મેળવી શકશો.
આગળ જોઈએ એક્ટિવિટી 3. કોલમ એમાં વિવિધ વ્યવસાયકારોના નામ, કોલમ બી તેઓ દ્વારા વપરાતા સાધનો અને કોલમ સી તેઓ કયું કામ કરવાની જગ્યા છે, તો એ તમારે દર્શાવવાની છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને વ્યવસ્થિત રીતે શું કરી દીધું છે? દર્શાવી દીધેલું છે. ક્લિયર? તો આ રીતે તમારે વ્યવસ્થિત રીતે શું કરવાનું છે? દર્શાવવાનું રહેશે. દાખલા તરીકે પોસ્ટમેન, જો હું નીચે લીટી કરતો જાઉં તો લેટર, તો કઈ જગ્યાએ કામ કરે? પોસ્ટ ઓફિસ, બરાબર? હવે હું તમને રંગ બદલી દઉં એટલે તમને વધારે ખ્યાલ આવશે. ઓકે, ફાર્મર, ખેડૂત, તો ક્યાં કામ કરે? તો એની પાસે શું હોય? બુલોક કાર્ટ, બળદગાડું, અને ક્યાં કામ કરે? ફાર્મ, ખેતરની અંદર. ત્યાર પછી છે ટીચર, બરાબર? ટીચર ચોક સ્ટીક, ત્યાં કામ કરે? ક્લાસરૂમની અંદર કામ કરે છે. ત્યાર પછી છે ફોટોગ્રાફર, એની પાસે શું હોય? કેમેરો, અને ક્યાં કામ કરે? સ્ટુડિયોમાં. ડોક્ટર, ડોક્ટર ક્યાં કામ કરશે? એની પાસે સ્ટેથોસ્કોપ હોય, બરાબર, તાપમાન માપવા માટે, તો એ ક્યાં કામ કરે? હોસ્પિટલમાં. ક્લિયર? અને છેલ્લે પોલીસ છે, પોલીસ, તો પોલીસ શું કરશે? એની પાસે ગન હોય અને પોલીસ સ્ટેશનની અંદર કામ કરશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો લખી શકાય છે. તો એ લખ્યું છે પોસ્ટમેન, લેટર, પોસ્ટ ઓફિસ, બરોબર? Farmer, bullock cart, farm, teacher, chalk stick, classroom, photographer, camera, studio, doctor, stethoscope, hospital, police, gun, police station. Activity 4. નીચે ઉંદરનું ચિત્ર આપ્યું છે. કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરીને તેનું વર્ણન કરવાનું છે. A rat is small animal. A rat is vehicle of Lord Ganesha's. A rat and cat are <coughs> enemies. A rat cut anything. A rat has sharper teeth. People are hate them. A rat also called as mouse. Let's get trap. Mouse is my home. આગળ જોઈએ એક્ટિવિટી 5. નીચેની ટેક્સ્ટ ધ્યાનપૂર્વક વાંચો અને તમારે સમજવાનું છે. I check it, બરાબર? આમાં કંઈ કરવાનું નથી. 5 બી, એમાં વિધાનો છે અને બીમાં તેમાં વ્યક્ત થતા કાર્યો છે. એ રીતે તમારે શું કરવાની છે? જોડ બનાવવાની છે, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જો છોટું કમ આઉટ ઓર્ડર, તો એ પ્રમાણે તમને લખી દીધેલું. જો Chhotu come out order, welcome Mister Motu welcomes, where is Chhotu inquiry, okay please give him a tie, it is a gift for him, request, thanks for the blanket, thanks, no thanks, I am hurry. તો રિજેક્ટ પોલિટલી, બરાબર? એક્ટિવિટી 6. નીચેનો અભ્યાસ કરો અને તેની આપેલા વિધાનો પૂરા કરો. તો there are two girls in the picture. There are four boys in the picture. Ila is playing with skipping rope. Who is reading a book? તો Jay is reading a book under the tree. Who are talking? Rohit and <coughs> Pankti are talking. What should we wear in the foot while playing football? તો શૂઝ.
Is Hardik enjoying? Yes, children are happy in this picture. Okay, ચલો એક્ટિવિટી 7, નીચેના ગ્રાફનો અભ્યાસ કરી વાક્ય પૂર્ણ કરો. A1, A2, A B1, B1, B2, C1, C2, D1, D2 અને F. Rohan, Hina, Sudha, Ketaki, Zahir અને બીજલ. તો the graph shows the result of 6 student. 5 grades are maintained in the graph. Hema got A1 grade, Ketki grade is A2, Hema has the highest grade, Rohan got C1 grade, the highest grade is A1 and the lowest grade is D2 grade, બરોબર? આ તો ફેલ છે, F. ત્યાર પછી what do you think result should be shown in marks or grades? તો ગ્રેડ્સ. ત્યાર પછી એક્ટિવિટી 8, કવિતા વાંચો અને રેમિંગ વર્ડ્સ તમારે લખવાના છે, બરોબર? તો તમારે કવિતા વાંચવાની છે, તો પફી, ફ્લફી, બરોબર? એવી રીતે આગળ puffy, fluffy, day, way, sad, mad. Say who I am, હું કોણ છું તે કહો, બરાબર? તમારા વ્યવસાયની અંદર I need books, a blackboard, chalk and duster, મારે એની જરૂર છે, તો I am a teacher. Clear? I use a tractor, seeds, a sickle, <clears throat> cycle, waters, તો I am a farmer. Sickle, sorry. I have a pair of scissors, a sewing machine, I am tailor. I go to school, I study there, the teacher teaches me, I am student. I use brick, sand, water, spade, etc. I am mason. ત્યાર પછી નીચે ફકરામાં નીચે લીટી દોરેલા શબ્દો પૈકી યોગ્ય શબ્દ પસંદ કરો અને ફકરો ફરીથી લખો, બરાબર? તો તમારે મિત્રો આમાંથી યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે. તો hello, I am Rupa, yesterday was my birthday. હવે તમે જો આર, વેર, વોઝ ત્રણ આપેલું છે, તેમાંથી શું લખવાનું? Is, was, તો એમાંથી શું લખવાનું? તો I was, તો તમને લખી દીધું છે. This was the picture of my birthday party. There were balloons and ribbons in the room. Sonal, Resma and Mahesh were there. They are my friend. I had a yellow cap on my head. Lata had a red cap and Raj had a green cap. My mother was near me. The cake was on the table. It was pink and brown. There were candles on it. Ice cream caps and chocolate were also there on the table. <clears throat> I was happy. My friend were happy too. We really enjoyed the party yesterday. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, Happy birthday. Hello, I am Priya. Today is my birthday. The room is decorated with balloons and ribbons on the table. There is a big cake with candle on it. The room is full of little children. Two women are serving snacks and cold drinks. One man has a camera round his neck. There are many toys, gifts and flowers in the room. The music is also being played. Everyone is happy. ચાલો આગળ, નીચેના શબ્દો વાંચો, તેમના અર્થ શબ્દકોશમાંથી શોધીને આપેલી જગ્યામાં લખો. જો ગેસ્ટ તો મહેમાન, ક્રિસમસ તો નાતાલ, સેલિબ્રેશન તો ઉજવણી, ડેકોરેટ તો શણગારવું, હોટલ તો હોટલ, પ્રિપેરિંગ તૈયાર કરવું, કેક તો કેક, સ્વીટ ડિશ મીઠી વાનગી, રિસીવ સ્વીકારવું, રિલેટિવ સંબંધી, ફાયર ક્રેકર્સ, એન્વાયરમેન્ટ પર્યાવરણ, સ્માઇલ હસવું, સેપલિંગ રોપા, વોટરિંગ પાણી પાવું, સ્વિમિંગ તરવું, લોંગ ટાઈમ લાંબો સમય, કમ આઉટ બહાર આવવું, શાઉટ બૂમ, એંગ્રી ગુસ્સો, સેટિસ્ફાઈડ સંતોષ અને સ્વિમ સ્યુટ સ્વિમ શર્ટ. બરાબર? તો આ મિત્રો, તમે સાથે પણ આ બધા લખતા જ ગયા હશો, બરાબર? અથવા ફરીથી તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. નીચે આપેલ વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવવાનું છે. તો પેલું છે, Once there was an elephant. Both Chhotu and Motu loved swimming. ત્રીજું, Motu was enjoying swimming. ચોથું, Chhotu looked at Motu and પાંચમું, Chhotu replied. Clear? આગળ, I was going school before કે now. Lata and Jaya are playing chess now. Jayesh was reading when I visited him before. My mother is cooking now. Our cricket team scored 150 runs in 20 over before. Raju is attending online class now. Ramesh and Jayesh are swimming now. My father called me, permitted me to buy new bicycle before. Mahesh run 2 kilometers to catch the bus now. I am reading newspaper now. આગળ 14મું, ટ્રુ કે ફોલ્સ, બરાબર? ચિત્રનો અભ્યાસ કરીને તમારે જવાબ આપવાનો છે. The radio is in the table. The telephone, જો મિત્રો, ટ્રુ આવશે આમાં, બરાબર? The telephone is behind the plant. False. The book is on the table. True. The lamp is under the sofa. False. The TV is in front of the sofa. True. The clock is on the book. False. The cycle is behind the sofa. False. ત્યાર પછી આગળ, The rug is under the table. True. The pillows are in the sofa. True. આગળ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, આની અંદર તો હવે પૂરું થઈ ગયું, બરાબર? તો આ સ્વ અધ્યયન પોથી જે છે એની તમારે પીડીએફ જોતી હોય, એના વિડીયોઝ જોતા હોય કે એનું મટીરિયલ જોતું હોય તો અત્યારે જ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી નાખો, બરાબર? તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.